Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફાડા લાપસી બનાવી. ફાડા લાપસી બનાવવા માટે મેં અહીંયા કુકર લીધેલ છે. તો તેમાં આપણે એક વાટકા જેટલું ઘી નાખીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ કાજુ નાખીશું. કાજુને સારી રીતે સાતળી લેશું. આપણા કાજુ સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેને એક બાઉલમાં સારી રીતે કાઢી લેશું. એક વાટકા જેટલા ઘઉંના ફાડા લીધેલ છે. તો હવે આપણે તેને ઘીમાં સારી રીતે સાતળી લેશું. આપણા ફાડા પણ સારી રીતે સતળાઈ ગઈ. હવે આપણે તેમાં એક વાટકા જેટલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. બે ગ્લાસ જેટલું પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ વિસલ સુધી રહેવા દેશું. ત્રણ વિસલ થઈ ગઈ છે તો આપણે કુકરનું ઢાંકણું ખોલીશું તો આપણી લાપસી સારી રીતે બની ગઈ છે. હવે આપણે તેમાં એલચી પાવડર નાખીશું, સાતળેલા કાજુ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે ફાડા લાપસી. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. આ રીતે બનાવશો તો તમારી લાપસી પણ ફટાફટ બની જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.